મિત્રો, જિંદગીથી હારી જાવ તો આટલું સાંભળો, જીવન સફળ થવાની વાણી. મિત્રો, સ્વાગત છે આપનું Power of Gujarati Suvichar ચેનલમાં.
મિત્રો, જો આજે તમારું મન તૂટી ગયું હોય, જો તમને લાગે કે હવે કંઈ બાકી નથી, જો જિંદગી તમને વારંવાર હરાવી રહી છે, તો એક વાત યાદ રાખજો. તમે હારી ગયા છો એવું નથી, તમે માત્ર થાકી ગયા છો. આ વાણી એ દરેક માટે છે જે રાત્રે ચૂપચાપ રડે છે અને દિવસમાં ખોટી હસી લઈને ફરતા હોય છે. આટલું સાંભળજો, શાયદ તમારી જિંદગીની દિશા બદલાઈ જાય. જિંદગી કોઈ પર દયા કરતી નથી. અહીં કોઈને સરળ રસ્તો મળતો નથી. જે આજે હસે છે એ પણ ક્યારેક એકાંતમાં તૂટી ગયો હશે. સમસ્યા એ નથી કે દુઃખ આવે છે, સમસ્યા એ છે કે આપણે માનવા લાગી જઈએ છીએ કે દુઃખ જ આપણી ઓળખ છે. યાદ રાખજો, અંધકાર કાયમી નથી, પણ આશા રાખવી તમારું કામ છે. જિંદગીમાં એક સમય એવો આવે છે જ્યારે મન કહે હવે બસ. કોઈ સમજતું નથી, કોઈ સાંભળતું નથી અને વિશ્વાસ પણ તૂટવા લાગે છે. પણ એ જ ક્ષણ સૌથી મહત્વની હોય છે, કારણ કે જે માણસ હારવાની કગાર પર હોય છે એ જ માણસ જીતવાની નજીક હોય છે. હીરો એ નથી જે ક્યારે પડ્યો નથી, હીરો એ છે જે પડ્યા પછી ઊભો રહ્યો. આ વાક્ય ધ્યાનથી સાંભળજો. તમારી હાલની સ્થિતિ તમારું અંત નથી. આજે જે દુઃખ છે તમને મજબૂત બનાવી રહ્યું છે. ભગવાન મોડું કરે છે ના નથી કહેતા. બીજ વાવ્યા પછી તરત ફળ નથી મળતું, પણ એનો અર્થ એ નથી કે બીજ બગડ્યું છે. તમારા સંઘર્ષો તમને હરાવવા નથી આવ્યા, તમને તૈયાર કરવા આવ્યા છે. એક દિવસ એવો આવશે જ્યારે તમે પાછળ વળી જોશો અને કહેશો, હું હારી જવાનું વિચાર્યું હતું, પણ એ દિવસથી જ મારી જિંદગી બદલાઈ. લોકો તમને નબળા કહેશે, કારણ કે તેઓ તમારી અંદરની તાકાતથી ડરે છે. જાત પર વિશ્વાસ રાખજો, કારણ કે આખી દુનિયા ના પાડે ત્યારે એક હા તમારી તરફથી પૂરતી છે. જો આજે કોઈ તમારું નથી તો ચિંતા ન કરશો. સમય આવશે અને લોકો પૂછશે, તમે આટલું બધું કેવી રીતે સહન કર્યું? એ દિવસે તમને સમજાશે, આ દુઃખ જ તમારી સૌથી મોટી તાકાત હતી. એક પગલું રોજ આગળ વધજો, ધીમે ધીમે, પણ અટકશો નહીં. મિત્રો, જિંદગીથી હાર માનશો નહીં, કારણ કે તમારી કહાની હજુ પૂરી નથી. જો આજે રાત ભારે લાગે તો યાદ રાખજો, સવાર જરૂર આવશે. આ વાણી તમને એક આશા આપે, એક નવી શરૂઆત આપે. અને જો આજે કોઈએ તમને નથી કહ્યું, તો હું કહું છું, તમે બહુ કિંમતી છો. તમે જીતી શકો છો અને તમે જરૂર સફળ થશો.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. તમને આમાંથી કયો વિચાર સૌથી વધુ ગમ્યો કમેન્ટમાં જણાવો અને આ વિડીયો દરેક સાથે શેર કરવાનું ના ભૂલશો. મિત્રો, ચેનલના સબસ્ક્રાઈબ કરો જેથી કરીને તમને અવનવા વિડીયો જોઈ શકો.